નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની વેરાવળ ખાતે આવેલી પૂર્ણા નદીમાં જળસ્તરમાં વધારો થયો છે. અત્યારે હાલમાં વેરાવળ ખાતેની પૂર્ણા નદી 20 ફૂટ પર વહી રહી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે હાલમાં પૂર્ણા નદી 20 ફૂટ પર વહી રહી છે અને ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો. છેલ્લા 4 કલાકમાં પણ ઉપરવાસમાં સારો એવો વરસાદ થયો છે અને જેના પરિણામે પૂર્ણા નદીના જળસ્તરમાં પણ હજુ વધારો થશે. 24 થી 25 ફૂટ જાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, એટલે કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી આવે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. વાત કરવામાં આવે વરસાદી આંકડા તો જે ઉપર કેચમેન્ટ વિસ્તાર છે એમાં મહુવામાં આજે વરસાદ જે વરસ્યો છે, મહુવામાં 3.6 ઇંચ વરસાદ થયો છે. તો વાલોડની વાત કરવામાં તો વાલોડમાં 4.16 ઇંચ વરસાદ છે, તો બીજી બાજુ ડોલવણમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ સમગ્ર પાણી નવસારીને સીધી અસર કરશે અને પરિણામે પૂર્ણા નદીના જળસ્તરમાં હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. પૂનમ હોવાથી આજે દરિયો પણ પાણી ઓછું લેશે અને પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં જળ ભરાવની પરિસ્થિતિ નકારી શકાય તેમ નથી અને તંત્ર દ્વારા પણ તમામ લોકોને એલર્ટ કરવામાં આવશે. પરંતુ navsari live પણ તમામ દર્શકોને એલર્ટ કરી રહ્યું છે કે જો તમે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય તો સલામત સ્થળે સ્થળાંતર કરવાની તજવીજ હાથ ધરવા માંડજો, કારણ કે ટૂંક સમયમાં ગમે ત્યારે પણ તમારા ઘરે પાણી આવી શકે છે. તંત્ર એલર્ટ કરે તે પહેલા પણ navsari live તમને એલર્ટ કર્યું છે. તો નીચાણવાળા વિસ્તારોને સલામત સ્થળે ખસવા માટે તાકીદ કરવામાં આવે છે. 24 થી 25 ફૂટ વિસ્તાર પાણી ભરાય ત્યારે જે પણ વિસ્તારોમાં પાણી આવતા હોય તમામ વિસ્તારોના લોકોને તાકીદ, ખાસ કરીને એલર્ટ રહેવા માટે navsari live appeal કરી રહ્યો છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.